નમસ્કાર મિત્રો, આજે નવા વર્ષે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. મહારાષ્ટ્રમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા મોરચાની સરકાર છે. તમે જાણો છો કે મહારાષ્ટ્રની લોકસભાની ચૂંટણી જે થઈ એના પાંચ જ મહિના પછી ત્યાં વિધાનસભાની ચૂંટણી થઈ ને એમાં સિત્તેર લાખથી એક કરોડ જેટલા મતદારો ઇલેક્શન કમિશને વધારી દીધા. કેમ વધારી દીધા હતા અને હવે એસઆઈઆર કેમ નથી થતું ત્યાં, એ પણ પ્રશ્ન તમને અને મને બધાને થાય. પણ જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા. લોકસભામાં ભારતીય જનતા પાર્ટી ધોવાઈ ગઈ હતી મહારાષ્ટ્રમાં, અને પછી જે બનાવટી ફેક મતદારો નોંધવામાં આવ્યા પાંચ જ મહિનામાં આટલી મોટી સંખ્યામાં, એના પ્રતાપે ભારતીય જનતા પાર્ટી બસો ને અઠ્યાસી ધારાસભ્યોની વિધાનસભામાં સૌથી મોટા પક્ષ તરીકે ઉપસે છે. બાકી મહારાષ્ટ્રની અડતાલીસ વિધાનસભા બેઠકોમાંથી માત્ર નવ બેઠકો મેળવનાર ભારતીય જનતા પાર્ટી પાંચ જ મહિના પછી ત્યાં આ ખેલ કરી શકે છે. આ ખેલને તમારે જ્ઞાનેશ કુમાર અને અમિત શાહનો આદેશ, વ્યૂહરચના, ષડયંત્ર જે કંઈ કહેવું હોય એ કહી શકો છો. પણ ભારતીય જનતા પાર્ટીને ઉધારીના નેતાઓથી સત્તા મેળવવાની જે લાલસા જાગી છે અને આખા દેશના બધા જ રાજ્યોમાં એને સત્તા એ રીતે મેળવવી છે, પણ મહારાષ્ટ્રમાં જે રીતે સત્તા મેળવી છે એના પછી જે મિત્ર ધર્મ નિભાવવાનો હોય એ નિભાવવામાં પણ ભારતીય જનતા પાર્ટી એ નિષ્ફળ ગઈ છે. એના દુષ્પરિણામો એણે અત્યારે એટલે કે પંદરમી જાન્યુઆરીએ જે કોર્પોરેશનોની ચૂંટણી થવાની છે એમાં ભોગવવાના આવશે. જોકે એમાં પણ ષડયંત્રો ચાલશે અને સત્તા કઈ રીતે કબજે કરવી એના ખેલ ચાલશે. પરંતુ જ્યાં ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું મુખ્યાલય છે, એવા નાગપુરમાં આમ તો અગાઉ હજુ હમણાં સુધી એમ કહીએ તો ચાલે, ત્યાં કોંગ્રેસનો ઝંડો ઊંચો રહેતો હતો, કોંગ્રેસનો વટ રહેતો હતો ધારાસભામાં, લોકસભામાં. પરંતુ ઉધારીના નેતાઓને જ્યારે એમણે લેવાનું શરૂ કરી દીધું ત્યારે કોંગ્રેસના નેતાઓને ભારતીય જનતા પાર્ટીના સાંસદ બનાવી દેવાયા, ધારાસભ્ય બનાવી દેવાયા અને ત્યાં ભારતીય જનતા પાર્ટીની વગ ચાલી. પરંતુ હજુ હમણાં જ જે પાલિકાઓની ચૂંટણી ત્યાં થઈ, જે નગર પરિષદોની ચૂંટણી ત્યાં થઈ, એટલે કે વિદર્ભ ક્ષેત્રની અંદર, ત્યાં ભારતીય જનતા પાર્ટીને ઘણો ફટકો પડ્યો અને કોંગ્રેસ ખૂબ સારી સ્થિતિમાં રહી. અત્યારે આપણે જે વાત કરવાની છે એ નાગપુરમાં સાગમટે સાગમટે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામા પડી રહ્યા છે એની આપણે વાત કરવાની છે ને એમાં રોચક વાતો પણ આવે છે. એમાં આરએસએસ ના નિષ્ઠાવંત એવા બળવાખોરો પણ છે અને એવા પણ છે કે જેમના ઘર ભાંગ્યા. અમારી પાસે એના સત્તાવાર અહેવાલ, આપણે થંબનેલમાં જે દંપતીની તસવીર મૂકી છે એ દંપતી એટલે અર્ચના ડેહનકર અને એમના પતિ વિનાયકરાવ ડેહનકર. એ વિનાયકરાવ આમ તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નિષ્ઠાવંત એવા સ્વયંસેવક, જૂના કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટીના પણ જૂના કાર્યકર્તા. એમના પત્ની અર્ચના ડેહનકર એ ભારતીય જનતા પાર્ટીના બે હજાર નવ થી બે હજાર બાર દરમિયાન નાગપુરના મહાપૌર એટલે મેયર રહ્યા. અર્ચનાબેન, બેન તો ન કહેવાય, ત્યાં મહારાષ્ટ્રમાં બેન લગાડવાનું કે ભાઈ લગાડવાની પરંપરા નથી. અમારે છગન ભુજબળ એમ કહેતા હતા મકરંદ શુક્લને, પત્રકાર મિત્રને, કે કાં તું મને છગન કે અને કાં છે ને ભુજબળ કે.
ત્યાં ભાઈ અને બેન લગાડવાની પરંપરા નથી. ભાઈ સામાન્ય રીતે મુંબઈમાં તો ગુંડા તત્વો માટે વપરાતો એક વિશેષણ છે. ખેર, આ પતિ પત્નીની વાત અમે એટલા માટે કરીએ છીએ કે જે ચાલીસ પચાસ કે એથી વધારે હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ટિકિટ ન મળવાને કારણે, અસંતોષને કારણે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામા આપી દીધા નાગપુરમાં. નાગપુરની મહાનગરપાલિકાની ચૂંટણી છે પંદરમી જાન્યુઆરીએ, અને જે પ્રકારનો અસંતોષ ત્યાં ભડક્યો, માત્ર ત્યાં જ નહીં, સંભાજીનગરમાં પણ, એટલે કે ઔરંગાબાદમાં પણ, ત્યાં પણ રાજીનામા પડ્યા. ઘણી બધી જગ્યાએ રાજીનામા પડ્યા. ક્યાં ભારતીય જનતા પાર્ટી પોતે છે ને એમ માને છે કે અમે જ જીતી શકીએ એમ છીએ, એટલે કહે છે કે અમે તો એકલા લડીશું. ત્યાં એમને યુતિ ધર્મ નથી યાદ આવતો. બીજી જગ્યાએ એકનાથ શિંદે સાથે, એની શિવસેના સાથે એ લડે છે. એવા કજોડા, તમને ખ્યાલ છે, આપણે એક એપિસોડ કર્યો તો જતીન દેસાઈ સાથે, મુંબઈના પત્રકાર સાથે, કે આવા કેવા કજોડા ત્યાં થયા છે. કોંગ્રેસ એ એણે પાછું જુદું ઘર માંડ્યું છે. વિપક્ષોનો જે મોરચો હતો મહાવિકાસ આઘાડી, એમાં શિવસેના શરદ પવારની, એટલે ઉદ્ધવ ઠાકરેની શિવસેના, શરદ પવારની એનસીપી અને કોંગ્રેસ હતી. એ કોંગ્રેસે વંચિત બહુજન આઘાડી સાથે ઘર માંડ્યું છે. ક્યાંક ક્યાંક એ રીતે એને થયું છે કે એવા એવા કજોડા થયા છે, ક્યાંય એક સાથે નથી લડી રહ્યા. પણ નાગપુરમાં ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદેની શિવસેના લડી રહી છે અને મુંબઈમાં આમ તો શિવસેનાનો ગઢ કહેવાતો, બાળા સાહેબ ઠાકરેની શિવસેનાનો ગઢ કહેવાતો, કારણ કે મુંબઈનું મુંબઈ મહાનગરપાલિકાનું બજેટ એ કેટલાક રાજ્યોના બજેટ કરતા પણ વધારે મોટું, એટલે એના ઉપર શિવસેનાની મક્તેદારી રહેતી હતી. પણ ત્યાં પણ આ વખતે ભારતીય જનતા પાર્ટી અને એના મિત્ર પક્ષ એ પોતે સત્તામાં આવવા માટે પ્રયત્નશીલ છે. પણ આપણે જે વાત કરતા હતા અર્ચના ડેહનકર અને વિનાયકરાવ ડેહનકરની, હવે આ વિનાયકરાવ ડેહનકર એમને છે ને એમના પત્નીને ટિકિટ ના આપી ભારતીય જનતા પાર્ટીએ કોર્પોરેશનની, એટલે એમણે પોતે બળવાખોર થઈને ઉમેદવારી કરી અને એમના પત્નીને એમ લાગ્યું કે ના ના, મને તો આટલા બધા વર્ષો સુધી મેયર પદ આપ્યું હતું ભારતીય જનતા પાર્ટીએ, એટલે એમની નિષ્ઠા છે ને ભારતીય જનતા પાર્ટી પ્રત્યે રહી. પેલા સંઘનિષ્ઠ છે, પણ બેન શ્રી અર્ચના એ એટલા નારાજ થઈ ગયા કે એમના પતિનું ઘર છોડીને એ પિયર વયા ગયા. એટલે રાજકારણ ઘરમાં જે વિખવાદો ઊભા કરે છે એનું આનાથી વધારે વરવું ઉદાહરણ બીજું કયું હોઈ શકે? સંખ્યાબંધ લોકોને ટિકિટો નકારાઈ. આજી માજી એમ કહેવાય, એટલે કે વર્તમાન નગરસેવકો અને પૂર્વ નગરસેવકો એમની ટિકિટ મેળવવાની મહેચ્છા હતી, પરંતુ એમને ટિકિટ ન મળી એટલે બંડખોરી, એ બળવાખોરીને મરાઠીમાં બંડખોરી કહે છે, બંડખોરી નડલી, ઘર ફૂટલા, ભાજપાच्या માજી મહાપૌરાंनी सोडलं नवऱ्याचं घर, नागपुरात મોટી ખળબળ ખળબળ. તમને સાદું સીધું મરાઠી છે એટલે સમજાય એવું છે. મરાઠીમાં નવરો એટલે પતિ. આપણે નવરા નવરાની વાત કરીએ, નવરાશમાં હોઈએ એને નવરો છું એમ એમ મરાઠીમાં બોલતા નહીં, કારણ કે નવરાનો અર્થ મરાઠીમાં પતિ થાય. પણ આવા તો અનેક ઉદાહરણો છે. એટલા બધા સંખ્યાબંધ લોકોએ ત્યાં રાજીનામા આપી દીધા છે. સંભાજીનગર મહાનગરપાલિકામાં પણ જેમને ટિકિટ નથી મળી એ લોકો રાજીનામા આપી દીધા છે. એમને સમજાવવાની કોશિશ થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી નાગપુરમાં થોડીક બેઠકો એટલે આઠેક બેઠકો એ શિવસેના એકનાથ શિંદેને ફાળવી છે, પણ મોટા ભાગની બેઠકો ઉપર એ પોતે લડે છે. એકસો ને તેતાલીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી પોતે લડે છે અને શિવસેના એકનાથ શિંદેને માત્ર આઠ બેઠકો આપી છે. એટલે ત્યાં ચિત્ર કેવું ઉપસશે એ ખબર નથી, અત્યારે કલ્પના કરવી પણ મુશ્કેલ છે. કોંગ્રેસ સો બેઠકો ઉપર લડે છે, એનસીપી શરદ પવાર ઓગણએંસી બેઠકો ઉપર લડે છે અને શિવસેના ઉદ્ધવ ઠાકરેના ઉમેદવારો એ અપક્ષ બનીને લડે છે. આ અપક્ષની પણ માયાજાળ બહુ જોરદાર હોય છે. આપણે ગુજરાતમાં તો જોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ન મળી એટલે અપક્ષ થઈને લડે અને પછી ભારતીય જનતા પાર્ટીના અટેચ મેમ્બર બનીને સરકારના લાભ લેવા માટે ઘણા બધા લોકો પ્રયત્નશીલ હોય એ આપણે સમજી શકીએ છીએ. પણ નાગપુરનું સવિશેષ મહત્વ છે અને નાગપુરની અંદર જે રીતે મેં કહ્યું એમ કે નાગપુરમાં સંઘનું મુખ્યાલય આવ્યું છે. આરએસએસ કોને ટેકો આપે છે, કોને નથી આપતા એ પણ મુશ્કેલી છે, કારણ કે ત્યાં બધા જ એના પોતાના જ છે, પરિવારના જ સભ્યો છે. પણ આ જે બળવાખોરી ચાલી રહી છે એ સત્તા માટેની બળવાખોરી છે અને એ બળવાખોરીને સત્તા પીપાસુઓથી ભર ફાટફાટ થતી પાર્ટીઓ એ રોકી શકે એમ નથી. એમને માટે જે આપણે ત્યાં છે ને એક વ્યવસ્થા સંસદમાં, લોકસભાની અંદર એ વ્યવસ્થા થઈ હતી રાજીવ ગાંધીના સમયમાં કે વ્હીપ દાખલ કરો, એટલે તમારે તમારી વ્હીપ જ્યારે પાર્ટીનો આદેશ આવે કે તમારે મતદાન કરવાનું છે તો પાર્ટીની જે ભૂમિકા હોય એને જ મતદાન કરવા, અને જો એને મતદાન ન એ પ્રમાણે મતદાન ન કરે તો એનું સભ્યપદ રદ થઈ જાય. રાજીવ ગાંધીએ પોતાના સ્વાર્થ ખાતર એ વ્યવસ્થા કરેલી, પરંતુ એ એના પાછા એના માર્ગો પણ કાઢી લીધા. પક્ષાંતર વિરોધી કાયદો બનાવ્યો, એમાં સુધારા વધારા પણ કર્યા. બે તૃતીયાંશ સભ્યો જો પક્ષાંતર કરે તો એને અલગ પક્ષ તરીકે માન્યતા આપવાની વાત આવે. પણ ગુજરાત મોડેલ કેવું સરસ કે અહીંયા છે ને ધારાસભ્ય તરીકે, કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાય, ધારો કે પોરબંદરમાંથી ભાઈ શ્રી આપણા જે હવે ભારતીય જનતા પાર્ટીમાં ગયા એ મોઢવાડિયાજી, અર્જુન મોઢવાડિયા, આમ તો નામ અર્જુન એટલે એમનું લક્ષ્ય બરાબર હશે સત્તા સાથે રહેવાનું, એટલે એ ચૂંટાયા કોંગ્રેસની ટિકિટ ઉપર. પછી ભારતીય જનતા પાર્ટીમાં સોદાબાજી ચાલે એટલે એમને ગાજર લટકાવ્યું હશે મંત્રી પદનું, અને એમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું, ધારાસભ્ય તરીકે રાજીનામું આપી દીધું. પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી અને પાછા એ છે ને ધારાસભામાં આવ્યા. હવે આ જે ખર્ચો થાય છે એ કન્યાની કેડે ભાર, એટલે કે પ્રજાની કેડે જ ભાર છે એમ કહીએ તો ચાલે, કારણ કે પણ આ ગુજરાત મોડેલ છે. હું ઘણી વખતે ગુજરાત મોડેલ શું છે શોધવાની કોશિશ કરું છું ત્યારે એના સેંકડો મુદ્દાઓ છે એને લિસ્ટ આઉટ કરી શકાય એમ છે, પણ આ એક મુદ્દો એ ઇનોવેટિવ છે કે એવો એવા જ જે ઓપરેશન લોટસ જ્યાં જ્યાં થયા, ધારો કે મધ્યપ્રદેશમાં, કર્ણાટકમાં કે બીજે, તો એ લોકો રાજીનામા આપે અથવા તો સ્પીકર જો એમનો કયાગરો હોય તો એ લાંબા સમય સુધી એ છે ને પેન્ડિંગ રહે મુદ્દો, અને ત્યાં સુધીમાં તો બીજી ચૂંટણી આવી જાય એવું થાય. પણ મહારાષ્ટ્રમાં આ બધી ઉથલપાથલો જે ચાલી એમાં મેં કહ્યું એમ કે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પછી એ નાગપુરમાં, સંભાજીનગરમાં, એમાં સંખ્યાબંધ પ્રમાણમાં એ લોકોએ આ રીતે રાજીનામા આપ્યા છે. રાજીનામા આપ્યા પછી, એટલે કે આમ તો રાજીનામા કેમ કહેવામાં આવે છે એ મને હજુ સમજાતું નથી, ખરેખર તો નારાજીનામા છે, પણ આ રાજીનામા એનો તમને જુઓ એમાં કેવી સ્થિતિ છે. નાગપુરનો અહેવાલ છે, નાગપુર ટુડેનો અહેવાલ છે, એમાં કહે છે કે ઝોન વાઇઝ આશીનગર એક બેઠક છે, આશીનગર, ત્યાંની એકસો ને નેવું ઉમેદવારોએ પોતાના ફોર્મ ભર્યા હતા. મંગલવાડી કરીને બીજો વિસ્તાર છે, એમાં એકસો ને પંચ્યાસી લોકોએ ફોર્મ ભર્યા હતા. ત્રીજો વિસ્તાર એક છે ગાંધીબાગ, એમાં એકસો ને અડતાલીસ મતદારો ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. લકડગંજ કરીને એક બેઠક છે, એમાં એકસો ને એકાવન લોકોએ ફોર્મ ભર્યા, ઉમેદવારી કરી છે. શતરંજીપુરા અને ધરમપેઠમાં એકસો ને સડત્રીસ એકસો ને સડત્રીસ ઉમેદવારોએ ઉમેદવારી કરી છે. હનુમાનનગર એકસો ને ચોત્રીસ, દંતોલી એકસો ને અઠ્યાવીસ, લક્ષ્મીનગર એના સિત્તોતેર જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા. હવે જો આ ફોર્મ ભરવાની વાત હોય તો લાભ લાલો લાભ વગર લોટે નહીં. આટલા બધા પ્રમાણમાં કેમ ફોર્મ ભરાય છે? કારણ કે કરોડો અને અબજોનો વહીવટ કરવાનો હોય છે ને એમાં ટકાવારી હોય છે. આટલી ટકાવારી બોર્ડની, આટલી ટકાવારી અધિકારીઓની, આટલી ટકાવારી પાર્ટીના ફંડમાં આપવાની. આ બધા ખેલ છે ને બધા કોન્ટ્રાક્ટ અને કરોડોના કોન્ટ્રાક્ટ હોય છે એ તમે જાણો છો. પણ આ બધા જે ઉધારીના આયાતી ઉમેદવારો જે બીજા પક્ષોમાંથી આવે છે એ મૂળ જે સંઘનિષ્ઠ લોકો છે, ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકરો છે, એ લોકોને અન્યાય કરી રહ્યા છે. કારણ કે જે બહારથી આવે છે એમને તરત જ હોદ્દા મળી જાય છે, એ વાત એમને કઠવા માંડી છે અને આવા રાજીનામા પડી રહ્યા છે. એ આપણે સમજી શકીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપની YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો અને સાથે સાથે તમારા અનુભવો પણ કમેન્ટ બોક્સમાં લખતા રહેજો. નમસ્કાર.